નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ગુરુ એજ મુક્તિ નુ દ્વાર છે. તો આપણે ગુરુને મુક્તિનું દ્વાર કેમ કહીએ છીએ? મા બાપને મુક્તિનું દ્વાર કહેતા નથી, પરિવારને મુક્તિનું દ્વાર કહેતા નથી, સમાજને મુક્તિનું દ્વાર કહેતા નથી, તો પછી ગુરુને જ મુક્તિનું દ્વાર કેમ કહીએ છીએ? તો જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે તે બાળકનું મન અને ચિત્ત બિલકુલ કોરી સ્લેટ જેવું હોય છે, બિલકુલ ખુલ્લા આકાશ જેવું હોય છે, બિલકુલ ચોખ્ખા દર્પણ જેવું હોય છે, બિલકુલ કોહિનૂર હીરા જેવું ચમકીલું હોય છે. ત્યારે તેના અંદર ચિત્તરૂપી દર્પણમાં પોતે પોતાને જોઈ શકે છે. એટલે જ તો તમે નાના બાળકને જુઓ, તે બાળક અકારણ આનંદમાં રહેતું હોય છે, અકારણ હાથ પગ હલાવીને મસ્તીમાં રહેતું હોય છે, અકારણ તેનું ગુલાબ જેવા મુખ ઉપર હાસ્ય અને આનંદ દેખાઈ દે છે. કેમ કે ત્યારે તે બાળકની કોઈ જ્ઞાતિ હોતી નથી, કોઈ ધર્મ હોતો નથી, કોઈ દેશ હોતો નથી, તેનામાં કોઈ ધર્મ પુસ્તક હોતું નથી, મતલબ તેના અંદર સંસાર નથી હોતો. રાગ, દ્વેષ, વિષય, વાસના, મોહ, લોભ અને અદ્વૈત દ્વૈત ભાવ પણ એનામાં હોતો નથી. કેમ કે તે પોતે જ અનામી જન્મે છે. જ્યારે તે જન્મે છે ત્યારે તેનું નામ જ હોતું નથી, પછી તો બીજું એનામાં તો ક્યાંથી હોય? તો કોઈ નામ પણ નથી હોતું, નામ તો સંસાર આપે છે. એટલે તે બાળક સંપૂર્ણ જાગૃતિમાં હોય છે, તે બાળક સંપૂર્ણ હોશમાં હોય છે, એનું ચિત્ત એક કોહિનૂર હીરા જેવું, હીરાની જેમ ચમકીલું હોય છે. ત્યારે તે બાળકને આ પૂરા અસ્તિત્વનું કોઈ જ બંધન હોતું નથી. તે પોતે જ અનંત, અસીમ અને જ્યાં સીમા નથી, જ્યાં બંધન નથી, તેવું પાંચ તત્વથી ઉપર ઉઠવા ઉડવાનું પંખી હોય છે. પરંતુ જેમ જેમ બાળક મોટું થતું જાય છે, વિકસિત થતું જાય છે, ત્યારે આ સંસારના લોકો તેને જ્ઞાતિ જાતિના બંધનમાં નાખે છે કે તું હિન્દુ છે, તું મુસ્લિમ છે, તું ભારતનો નાગરિક છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને શંકર અને બીજા દેવી દેવતા આપણા ભગવાન છે. ગીતા આપણો ધર્મગ્રંથ છે. આ બધા જ મંદિર આપણા દેવી દેવતાના છે. આવા અનેક પ્રકારના બંધનોમાં બાંધી દેશે અને આ બધા જ બંધનના આવરણ મન ઉપર અને ચિત્ત ઉપર મલિનતા લાવે છે. એટલે કે સૂર્ય ઢંકાઈ જાય છે અને વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર, રાગ, દ્વેષ અને દ્વૈત ભાવના વાદળો આવી જાય છે. અને એ જ આકાશમાં ઉડનાર મુક્ત પંખી આ બંધનોથી બંધાઈ જાય છે અને આ બંધનનો નશો મનમાં ચડે છે, એટલે તેના જીવનમાં બેહોશી પૂરેપૂરી ભરાઈ જાય છે. એટલે જ આજનો મનુષ્ય આ બંધન અને બેહોશીના કારણે જ નકારાત્મક કર્મ કરી રહ્યો છે. તો સંસાર, સમાજ, કુટુંબ, પરિવાર તમને બંધનમાં બાંધે છે અને ઊંઘાડે છે. અને બાકી આજના એવા સાધુ સંતો જે સત્યને સત્ય સુધી પહોંચી શક્યા નથી, જેને સત્યને જાણ્યું નથી, જેને સ્વને જાણી શક્યા નથી, એવા પાખંડવાદ દ્વારા સાધુ સંતો એ પણ આજે મનુષ્યને ઊંઘાડે છે, એ પણ મનુષ્યને બાંધે છે. કેમ કે એવા જ લોકો કર્મકાંડ, પાઠ પૂજા, વ્રત, નિયમની લોરી સંભળાવીને મનુષ્યને સુવડાવે છે અને બહારની ક્રિયાઓમાં બાંધે છે. તો ગુરુને આપણે જાગરણ કેમ કહીએ છીએ? ગુરુને આપણે મુક્તિનો દ્વાર કેમ કહીએ છીએ? કેમ કે એક જન્મ મા બાપથી થાય છે અને બીજો જન્મ ગુરુથી થાય છે. ગુરુ આપણને બીજો જન્મ આપે છે. અને નવાઈની વાત તો એ છે કે ગુરુ જન્મ આપીને આપણને જગાડવાની કોશિશ કરે છે. મા બહારના શરીરને સાફ કરે છે, પરંતુ ગુરુ અંદરની ગંદકી સાફ કરે છે, અંદરનો મેલ ધોવે છે, અંદરનો કચરો ધોવે છે. જે મન ઉપર જે મલિનતા લાગી ગઈ છે, ચિત્ત ઉપર જે મલિનતા લાગી ગઈ છે, ગુરુ મનને અને ચિત્તને ધોવે છે. અને બહારના સંસારના મા બાપ તમારા શરીરને શરીરને ધોવે છે અને તે પણ ધ્યાનરૂપી સાબુ અને સત્સંગરૂપી પાણીથી સ્નાન કરાવીને આપણા અંદર અધર્મનો અંધકારને હટાવ હટાવવા માટે અંદર પોતે પોતાનું તેજ પધરાવીને ધર્મની જ્યોતિ, સત્યની જ્યોત, જ્ઞાનની જ્યોત જલાવે છે. અને આપણને જે આપણી શક્તિનું વિસ્મરણ થઈ ગયું હતું તેને ગુરુ સ્મરણ કરાવે છે અને આપણને કહે છે કે તું ધરતીનું પ્રાણી નથી, તારી ચેતનાની બે પાંખો દ્વારા તું આકાશની યાત્રા કરાવે છે અને જીવનમાં અખંડ આનંદ ભરી દેશે. ત્યારે જ સંસારના બધા જ બંધન છૂટી જાય છે અને વિષય વાસનાની બેહોશી પણ ઉતરી જાય છે. ત્યારે જ મનુષ્યની ચેતના મુક્ત થઈ પંખી થઈ જાય છે અને તેના માટે આ લક્ષ ચોરાસીનું પિંજરું કાયમને માટે છૂટી જાય છે. એટલે જ આમ તો આપણે જોઈએ કે પહેલો ગુરુ મા બાપ, તો પણ મા બાપ અને સમાજ આપણને ઊંઘાડે છે. આમ તો ગુરુ કરતાં મા બાપની કિંમત વધારે હોવી જોઈએ કે મા બાપથી મોટો ખરેખર કોઈ ગુરુ જ નથી. પરંતુ મા બાપે આપણને શું કર્યું? આપણને ઊંઘાડ્યા, આપણને બાંધ્યા, આપણને સમાજ સાથે એવા વીંટાળ્યા કે જેમાં પતંગની દોરી ચડાવતા હોય અને પછી એની ગૂંચ વળી જાય, તો એવી ગૂંચમાં આપણને સંસારે, આપણા મા બાપે, આપણા કુટુંબે, આપણા પરિવારે આપણને ધકેલી દીધા. પરંતુ ગુરુ જ્યારે બીજો જન્મ કરે, ગુરુ એ ગૂંચ ધીરે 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 ઉકેલે છે અને એ દોરીને પછી લોબી કરે છે અને આપણને બેહોશીમાંથી જગાડે છે, મુક્તિમાંથી જગાડે છે, બંધનમાંથી જગાડે છે, લક્ષ ચોરાસીના પિંજરામાંથી આપણને મુક્ત કરે છે. એટલે જ આપણે ગુરુનો મહિમા વધારે છે, એટલે જ આપણે ગુરુને નમીએ છીએ, એટલે જ આપણે ગુરુ પૂજન કરીએ છીએ, એટલે જ આપણે ગુરુનું સ્વાગત કરીએ છીએ. આપણે મા બાપનું સ્વાગત કરતા નથી પણ ગુરુનું સ્વાગત કરીએ છીએ. મા બાપને પ્રણામ કરતા નથી પણ ગુરુના ચરણ સ્પર્શ કરીને ગુરુના પગ ધોઈને પી જઈએ છીએ. આનું કારણ એ જ છે કે ગુરુ એ જ મુક્તિનું દ્વાર છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.